ફેબ્રુઆરીમાં શરૂ થનારી વસ્તી ગણતરીની કામગીરીને લઈને gujaratના શિક્ષણ જગતમાં વિવાદના મધપૂડા છંછેડાયા છે. સરકારી શાળાના શિક્ષકોને વસ્તી ગણતરી, બીએલઓ અને ત્યારબાદ આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની કામગીરી સોંપવાની હિલચાલ તેજ થઈ છે. આ મામલે શિક્ષક સંગઠનોએ મેદાનમાં આવીને સરકાર અને ચૂંટણી પંચ સમક્ષ કાયમી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા ઉગ્ર માંગણી કરી. શિક્ષક સંગઠનોનું કહેવું છે કે ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં શાળાઓમાં વાર્ષિક પરીક્ષાઓનો માહોલ હોય છે. જો આ સમયે શિક્ષકો વસ્તી ગણતરીની લાંબી પ્રક્રિયામાં વ્યસ્ત થઈ જશે તો બાળકોના ભણતર પર ગંભીર અસર પડશે. શિક્ષકોની સ્પષ્ટ માંગ છે કે સરકાર આ બાબતે કોઈ મોટો અને કાયમી નિર્ણય લે, જેથી દર વખતે પરીક્ષા સમયે શિક્ષકોને આવી બિન શૈક્ષણિક કામગીરીમાંથી મુક્તિ મળે.
અગાઉ અમે જે એસઆરની અને બીએલઓની જે કામગીરી ચાલી રહી છે એ બાબતે વારંવાર રજૂઆતો કરેલી હતી અને આ ફેબ્રુઆરી સુધી હજી આ પ્રક્રિયા ચાલવાની છે. આ સત્ર આખું આ પ્રક્રિયાની કામગીરીમાં શિક્ષકોને જવું પડ્યું છે. વસ્તી ગણતરીની કામગીરી પણ ખૂબ લાંબો ટાઈમ ચાલે એવી પ્રક્રિયા છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવે છે. સરકારી શાળાની અંદર પરીક્ષાઓનો પણ માહોલ છે. આજે સમગ્ર પરીક્ષાઓ માર્ચમાં ચાલુ થઈ જવાની છે, એટલે અમે ચૂંટણી પંચને રજૂઆત કરેલી હતી કે આની કાયમી વૈકલ્પિક વ્યવસ્થા થાય અને કાયમી આનું સોલ્યુશન કરવામાં આવે. માનનીય સીએમ સુધી આ ચર્ચા કરવામાં આવી અને એમણે પણ સૂચના આપી કે આ કાયમી વીસી ગણે એક વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, જે બીએલઓની કામગીરીના કારણે, એસઆરની કામગીરીના કારણે પ્રાથમિક શાળાના બાળકો ઉપર આની શિક્ષણ ઉપર ખૂબ મોટી અસર થાય છે. આજે વસ્તી ગણતરી છે, બીએલઓ જેવી કામગીરીઓ છે, એના માટે વૈકલ્પિક વ્યવસ્થા જે શિક્ષકો શાળાની કામગીરીના બદલે આ કામગીરી કરે છે એની જગ્યાએ બેકાર જે લોકોને રોજીરોટી પણ મળે અને શિક્ષણની અસર પણ ના થાય અને એ લોકોને કામગીરી કરાવવામાં આવે, જેમ આધાર કાર્ડને એ કામગીરી એજન્સીઓ દ્વારા કરાવવામાં આવી હતી એવી રીતે આ કામગીરી જો સોંપવામાં આવે તો શાળાના બાળકોને શિક્ષણ ઉપર અસર ના થાય. આજે અમે વસ્તી ગણતરી માટે પણ અમે આના માટે રજૂઆત કરી હતી ચૂંટણી પંચને, અને વસ્તી ગણતરીના નિયામક સાથે મિટિંગ કરી અને અમારા સૂચનો અને સજેશનો આપ્યા છે, પણ હજી સુધી કોઈ નક્કર પરિણામ આવેલ નથી. અને હવે આ પ્રક્રિયા થશે એસઆરની પૂરી અને વસ્તી ગણતરીના ઓર્ડરો થશે, એટલે સરકારી શાળાના શિક્ષકોને જ મોટાભાગે 80% આ ઓર્ડરો કરવામાં આવે છે. એટલે અમારું કાયમી માટે આ એક શાળાના બાળકોના હિત માટે સરકાર મોટો નિર્ણય કરે એવી અમારી માગણી અને રજૂઆત છે.